પચીસમી જાન્યુઆરી એટલે રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવણી કરાય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા પ્રાંત કચેરીમાં પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને ચૌદમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. મતદાનથી વિશેષ કંઈ નથી, હું અવશ્ય મતદાન કરીશની થીમ ઉપર પ્રાંત અધિકારી વંદના પરમારના અધ્યક્ષ સ્થાને તેરમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. મતદાતા દિવસની ઉજવણીના ભાગરૂપે બૂથ લેવલ પર શ્રેષ્ઠ કામગીરી કરનાર સુપરવાઇઝર તથા બીએલઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. પ્રથમવાર મતદાન કરનાર યુવકોનું સન્માન કરવામાં આવ્યું, જ્યારે ભાગ લેનાર ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપી સન્માન કરાયું. ઉપસ્થિત કર્મચારી અને મતદારોએ લાઈવ કાર્યક્રમ નિહાળ્યો છે. શાળાની વિદ્યાર્થીઓએ રંગોળી બનાવી એક મતદાર તરીકે આપણી ફરજનો સંદેશો આપ્યો. ઉજવણીમાં મતદાર એન્ટી પરમાર, ચૂંટણી શાખાના કર્મચારી, બીએલઓ સહિત પ્રાંત કચેરીનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આજના મતદાતા દિવસની થીમ છે "Nothing like voting, vote for sure", એટલે કે મતદાન જેવું કશું નહીં, હું મતદાન જરૂર કરીશ. ખેડબ્રહ્મા તાલુકાના સૌ નાગરિકોને મારી અપીલ છે કે તેઓ આજે જે મતદાન દિવસની ઉજવણી કરવામાં આવી છે એ પ્રસંગે આવતી લોકસભા ચૂંટણીઓમાં તેઓ મતદાન જરૂર કરે, મતદાનની નૈતિક ફરજ જરૂર અદા અદા કરે. આજના આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના તાલુકાના ત્રણ બીએલઓ અને ત્રણ બીએલઓ સુપરવાઇઝરનું સન્માન કરવામાં આવ્યું. નવા બનેલા મતદારો, એટલે કે જેમણે અઢાર વર્ષ પૂર્ણ કર્યા છે, તેવા મતદારોનું સન્માન કરવામાં આવ્યું, જેથી કે તે આવનારી ચૂંટણીઓમાં મતદાન અવશ્ય કરે અને પોતાની ફરજ બજાવે. સાથે જ એ એંસી પ્લસ મતદારો કે જેઓ કે જેઓએ પોતાના સમગ્ર જીવનકાળ દરમિયાન મતદાન કરી અને મતદાનની નૈતિક ફરજ અદા કરી છે, તેવા મતદારોનું પણ આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. અંતે હું દરેક નાગરિકોને અપીલ કરું છું કે તેઓ આવનારી લોકસભા ચૂંટણીઓમાં અવશ્યથી મતદાન કરે અને પોતાની નાગરિક તરીકે તરીકેની ફરજો અદા કરે.
Bureau report, S nine news, Khedbrahma.